તમને કઈ ઉપાધિ છે?
છે નહીં
ગમે એની કઈ ઉપાધિ છે તમને?
છે ને કઈ નામ પકતો હોય ને ઉપાધિ તમારે ઘણી છે, છે ને? કામે જવાની ઉપાધિ, ખાવાની ઉપાધિ, નાવા ધોવાની ઉપાધિ.
હમ હા, તો એ જ તમારે ઉપાધિ છે ને. સવારે ટિફિન બની ગયું, હાલતા થઈ નાઈ ધોઈ નાઈ ધોઈ લેવાનું, ટિફિન બની ગયું, નાસ્તો થઈ ગયો, હાલો ટાઈમ થઈ ગયો.
હા,
સાંજે પાછા આવો, સાંજે પાછા આવો, ટિફિન મૂક્યું અને નાવા ધોવાનું, ચા પીવાનું, ચા પીને જમવાનું બની જાય, જમીને પથારીમાં ગોદડા ઓઢીને સુઈ જવાનું.
એ તો એમ જ હોય ને, બીજું શું હોય ને? હમ
એ જ તમારે કામ છે ને.
એ અમારે બીજું કામ શું હોય?
તમારે કામ બી શું છે? હે,
એમ આખો દી અમને આ કામ કરતા હોય ને એમ માટે એ તને ન ખબર હોય ને પછી
એટલે ઘેરે અમે તો ઢીંચીકે ઢીંચીકે કરતા હોય ને.
તો ઢીંગ કે કરો, હિંગ કે કરો, મને ન ખબર હોય ને.
હમ શરમ વગરના આદમી,
હમ શરમ વગરની બાઈ.
હમ શરમ વગરના આદમી. તમને કોઈ શરમ જેવી બોલતા પહેલા હશે ને શરમ જેવી આવતી કે નથી આવતી?
સર
હે બોલો, આ કેટલું કામ છે. આ બળતણ અહીંયા મૂકવા, બધા મૂકવાના અંદર રહોડામાં ચોમાસામાં શું કરવાના તમે?
અવાર હા
ચોમા ચોમાસામાં આપણે શું ગેસ છે?
અવાર હમ આની માથાકૂટ સાંભળી આપણે મારો મગજ આખો બેન્ડ લાગી જાય છે. મારે છે ને હું હું જ કામે બરોબર, તારે જે કરવું એ કરે. આખો દિવસ ટેન્શનમાં ટેન્શનમાં કઈ કામ નથી મજા આવતી. હવારમાં બાંધીને જાય ને મજા જ ન આવે કામે કામ કરવાની.
હજુ ઓલી કપચી પડેલી છે, બારણે મૂકવાની છે, ઈંટું પડેલી છે, એ બધી તો ફળી સાફ થાય ને. તમારે તો બસ સવારે ઉઠીને ટિફિન લઈને વહી જવાનું, સાંજે આવીને નાઈ ધોઈને ખાઈને હુઈ જવાનું.
અરે પણ
કામ બી શું છે તો
કેમ આને સમજાવી, પણ ત્યાં મારે કેટલું કામ હોય તને ન ખબર હોય ને. ત્યાંથી થાકીને આવ્યા એમ થાય ઘેરે બે પાંચ મિનિટ આરામ કરીને બેહી તો ઘેરે એ ઉપાધિ હોય. કરું હું આમાં કામ જ બંધ કરી દેવું, ચાલુ કરી દેવું, કામ પતી ગયું. ટેન્શનમાં ટેન્શનમાં બીજું હું ને અમુ જમાલમાં ટાઈમ થઈ ગયો, કામે જાવ છો કઈ.
શું ચાલુ કરવું છે?
અરે પાણી પીવાનું આવીને પાણી ન પીવું પડે એમ કહું છું, બીજું કઈ નથી કહેતો.
એટલે ત્યાં તમે આખો દી પાણી વગર ના રહેતા હોય ને,
આખો દી પાણી વગર ના હું ખાધા વગર ને નથી રહેતા આખો દી.
ખાધા વગર નથી.
ના ખાધા વગર ના રહીશ આખો દી, તને ખબર ન હોય આખો દી શું કામ હોય. અને અહીં આવીને તો ઉપાધિ ઉપાડીના પાર નહીં મારે. પણ કામ તો કરવું પડે ને તમે કામ તો સારું. હાલ હું જાઉં છું, મારા મગજ નથી કરી તારે.
મારે પણ તમારા જોડે મગજમારી નથી કરવી. મગજમારી કરી કરીને તો હું મારો દિમાગ હમણાં તો આઉટ થઈ જવાનું. How dare you?
આવ ડેરી વાળી
This is my my life.
ઈ હું this is my my five.
Fight નહીં, my life.
હાલ હું જાઉં છું કામે કાંઈ હે ને
Get out,
get out થઈ જાય હો, ઉપાધિ કરી જાઉં છું.
get out, get out.
અને મને ગેટ આઉટ કરીને પોતે જ ગેટ આઉટ થઈ ગઈ. બારીએથી ડોકા કાઢે, બારીએથી કઈ બારીએથી ખબર પડે કે નહીં, બારીએથી ડોકા
મારે જોવું છે કોના જોડે વાતો કરું છું એ.
એમ તો જોયા કર.
હા, કોના જોડે વાતો કરો એ.